હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મગની દાળના ટીકડી ભજીયા. તેના માટે સૌપ્રથમ એક કપ જેટલી મગની દાળ લીધી છે. અહીં મેં મગની દાળને બેથી ત્રણ પાણીથી ધોઈ ચોખ્ખી કરી લીધી છે. હવે તેમાં ઉપરથી દાળ ડૂબે એટલું પાણી ઉમેરી તેને બેથી ત્રણ કલાક માટે પલળવા માટે મૂકી દઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારી મગની દાળ ખૂબ સારી રીતે પલળી ગઈ છે. તેના ઉપરથી મેં બધું જ પાણી કાઢી લીધું છે. અહીં મેં આ દાળને પાણી નાખ્યા વગર થોડી કકરી રહે એ રીતે મિક્સિંગ જારમાં દળી લીધી છે. દાળની સાથે મેં તેમાં થોડી લસણની કળીઓ, થોડા લીલા ધાણા અને થોડા મરચાં પણ ઉમેર્યા છે. હવે આ બેટરને એક તપેલીમાં કાઢી તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી છે. તેમાં એક ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર, અડધી ચમચી જેટલી હિંગ નાખી છે. થોડા લીમડાના પાનને ઝીણા સમારીને નાખ્યા છે. એક ચમચી જેટલા તલ, એક વાટકી જેટલો બેસન ઉમેરી આ મિશ્રણને હાથ વડે બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મેં ટીકડી ભજીયા માટે આ રીતેનું બેટર તૈયાર કરી લીધું છે. ભજીયા તળવા માટે અહીં મેં કડાઈમાં તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ગોટાનો શેપ આપી વડાને પાડતા જઈશું. ટીકડી ભજીયાને બે વખત તળવામાં આવે છે. આ ભજીયા જ્યારે તેલમાં અધકચરા તળાઈ ગયા બાદ તેને આપણે બહાર કાઢી લઈશું. વડાને બહાર કાઢી લીધા બાદ તેને થોડાક ઠરવા દઈશું. વડા થોડા ઠરી ગયા બાદ તેમાં વાટકીની મદદથી પ્રેસ કરી તેનો ટીકડી જેવો શેપ આપીશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે દબાવીને મેં ટીકડી જેવો શેપ આપી દીધો છે. હવે ફરીથી તેલને બરાબર ગરમ કરી લીધા બાદ આપણે એક પછી એક બધી જ ટીકડી ઉમેરી દઈશું. બધી જ ટીકડીને ઝારાની મદદથી બધી બાજુ પલટાવીને એકદમ ગોલ્ડન બ્રાઉન જેવી થાય ત્યાં સુધી તળી લઈશું. અહીં આપણી મગની દાળની એકદમ ટેસ્ટી અને હેલ્ધી ટીકડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ઝારાની મદદથી બહાર કાઢી લઈશું. મેં અહીં આ મગની દાળની ટીકડીને કઢી સાથે સર્વ કરી છે. તમે ઈચ્છો તો તેને ચટણી કે કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો.